સમાચાર હર્ષ લેવા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં NCCની વાર્ષિક રેલીને સંબોધિત કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી સંયુક્ત આરબ અમીરાતના 3 દિવસના પ્રવાસે જશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું, બદલાતા ભારતમાં સંશોધન અને નવીનતાને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પ્રયાગરાજના મહાકુંભ પહોંચ્યા, સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી. આમ આદમી પાર્ટીએ આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો અને પુરુષ હોકી ઇન્ડિયા લીગમાં આજે ઓડિશામાં શ્રાચી રાઢ બંગાલ ટાઈગર્સ દિલ્હી SG પાઇપર્સ સામે રમશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં NCCની વાર્ષિક રેલીને સંબોધિત કરશે. રાજધાનીના કરિયપ્પા કવાયત મેદાનમાં યોજાનારી આ રેલીની આ વર્ષની વિષયવસ્તુ યુવા શક્તિ વિકસિત ભારત છે. આયોજન દરમિયાન NCCના 800 છાત્ર સૈનિકો સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરશે, જેમાં રાષ્ટ્ર નિર્માણ પ્રત્યે NCCની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવશે. આ રેલીમાં 18 મિત્ર દેશના 144 યુવા છાત્ર સૈનિકોની પણ ભાગીદારી રહેશે. ઉપરાંત મેરા ભારત યુવા ભારત તથા શિક્ષણ મંત્રાલય અને જનજાતિ કાર્ય મંત્રાલય સાથે સંકળાયેલા 650થી વધુ સ્વયંસેવક પણ આ રેલીમાં વિશેષ મહેમાનો તરીકે જોડાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 76માં પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ બદલ વિશ્વના નેતાઓનો આભાર વ્યક્ત કર્યો છે. ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોનના સોશિયલ મીડિયા સંદેશના જવાબમાં શ્રી મોદીએ કહ્યું કે ગયા વર્ષે 75માં પ્રજાસત્તાક દિવસે શ્રી મેક્રોનની હાજરીથી બંને દેશની વ્યૂહાત્મક ભાગીદારી અને કાયમી મિત્રતાના મહત્વનું સીમાચિહ્ન હતું. શ્રી મોદીએ પેરિસમાં AI એટલે કે કૃત્રિમ બુદ્ધિમત્તા કાર્ય સમિતિમાં તેમને મળવા માટેની ઉત્સુકતા પણ દર્શાવી. આયર્લેન્ડના પ્રધાનમંત્રી માઇકલ માર્ટિનના એક સોશિયલ મીડિયા સંદેશના જવાબમાં શ્રી મોદીએ કહ્યું કે લોકશાહીમાં પરસ્પર વિશ્વાસના આધારે ભારત અને આયર્લેન્ડ વચ્ચે મિત્રતા આવનારા સમયમાં વધુ મજબૂત બનશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી 3 દિવસ સંયુક્ત આરબ અમીરાતના પ્રવાસે રહેશે. દરમિયાન તેઓ બંને દેશ વચ્ચેની ભાગીદારીની સમીક્ષા અને દ્વિપક્ષી સંબંધ વધુ મજબૂત કરવાની સંભાવનાઓ પર ચર્ચા કરશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે આ પ્રવાસ બંને દેશ વચ્ચે સમગ્ર વ્યૂહાત્મક ભાગીદારીને આગળ વધારવા અને સંબંધોને નવી ગતિ આપવાની તક આપશે.
કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ આજે અને આવતીકાલે ઓમાનના પ્રવાસે રહેશે. તેઓ ઓમાનના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી કેસ બિન મોહમ્મદ બિન મુસા અલ યુસેફ સાથે 11મી સંયુક્ત આયોગ બેઠકમાં હાજરી આપશે. વાણિજ્ય મંત્રાલયના જણાવ્યા મુજબ મુલાકાત દરમિયાન બંને નેતાઓ વેપાર અને રોકાણ તથા વૈશ્વિક આર્થિક પરિસ્થિતિ પર વ્યાપક ચર્ચા કરશે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું છે કે બદલતા ભારતમાં સંશોધન અને નવીનતાને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. ગાંધીનગરમાં આવેલી રાષ્ટ્રીય રક્ષા વિશ્વવિદ્યાલયમાં સૌપ્રથમ ઓલિમ્પિક સંશોધન પરિષદને સંબોધતા શ્રી માંડવિયાએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે આ વિશ્વવિદ્યાલયને બદલતા ભારતનું પ્રતિબિંબ ગણાવતા કહ્યું કે અહીં દેશની રક્ષા અને રમતગમતના સંશોધન માટેનું મહત્વનું કામ થઈ રહ્યું છે, તેમજ તેના પરિણામ પણ મળી રહ્યા છે. દરમિયાન શ્રી માંડવિયાએ વિશ્વવિદ્યાલયમાં થતા સંશોધન અને નવીનતાના પ્રશંસા કરી હતી.
हमें आगे बढ़ना है तो हमें रिसर्च और इनोवेशन को प्राथमिकता देनी होगी और इसलिए रक्षा शक्ति यूनिवर्सिटी के द्वारा स्पोर्ट्स सेक्टर में खास करके ओलंपिक्स में रिसर्च के लिए भार देना चालू करा है। दोस्तों, ओलंपिक्स केवल कंपटीशन नहीं है, ओलंपिक्स स्पोर्ट्स का प्रतीक है और स्पोर्ट्स ये हमारा नेचर है, हमारी जीवन शैली है और इस स्पोर्ट्स को आगे जब हम बढ़ाते हैं तब कई समस्या का समाधान हमें स्पोर्ट्स से मिलता है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. અને હવે સાંભળીએ મહાકુંભના સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આજે પ્રયાગરાજના મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી છે. દરમિયાન તેઓ અભયવટના દર્શન કરશે. તેમજ શ્રી શાહ આજે સંતો અને મહંતો સાથે પણ મુલાકાત કરશે. આ તરફ મહાકુંભનગરના સેક્ટર 17ની શાંતિ સેવા શિબિરમાં આજે બપોરે ધર્મ સંસદ યોજાશે. કથાકાર દેવકીનંદન ઠાકોરની આગેવાનીમાં યોજાનારી ધર્મ સંસદમાં દેશમાં સનાતન બોર્ડની રચના કરવાનો મુદ્દો રજૂ કરાશે. દરમિયાન તમામ અખાડાના પીઠાધીશ્વર અને મહામંડળેશ્વર સાથે વિવિધ સંપ્રદાયોના અન્ય મુખ્ય સંત મહાત્માઓને આમંત્રણ અપાયું છે. ધર્મ સંસદના આયોજન માટે વરિષ્ઠ સંતોની 5 સભ્યોની સમિતિ બનાવાઈ છે.
gujarat રાજ્ય માર્ગ પરિવહન અને પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે ચલો કુંભ ચલે વોલ્વો બસનો આરંભ કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વોલ્વો બસને આજે કેસરી ઝંડી ફરકાવીને તેનું પ્રસ્થાન કરાવ્યું હતું. પહેલી બસમાં 25 જેટલા કાર્યકર્તાઓને સેવા માટે મોકલી આપવામાં આવ્યા છે તેમ વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
આજે પહેલો બેચ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેસરી ઝંડી આપીને મહાકુંભ જતી બસની શરૂઆત કરાવી છે અને પહેલા બેચમાં ખાસ ધ્યાન રાખીને 25 જેટલા કાર્યકર્તાઓએ પોતાની ટિકિટો બુક કરાવીને એમાં મોકલવામાં આવ્યા છે, જે આવનારા 15 દિવસ સુધી ત્યાં યાત્રીઓને સેવા આપવા માટે જઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં આ પ્રકારે આ બેચ પછીનો બીજો બેચ બી વચ્ચેથી મોકલવામાં આવશે, જેથી ત્યાં જે વડીલો જાય અને જે કઈ વ્યવસ્થાઓની અંદર જે કઈ કમી હોય એની અંદર મદદ કરી શકે.
આમ આદમી પાર્ટીએ આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીને લઈને પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. આપના સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પાર્ટીના ચૂંટણી ઢંઢેરામાં 15 ગેરંટીની જાહેરાત કરી છે. દિલ્હીની મહિલાઓને દર મહિને 2100 રૂપિયા તેમના બેંક ખાતામાં જમા કરાવવાની ગેરંટી સહિત 15 ગેરંટીની શ્રી કેજરીવાલે જાહેરાત કરી હતી. ઝારખંડના જામતારા જિલ્લામાંથી રાજ્ય પોલીસે 6 સાયબર ગુનેગારોની ધરપકડ કરી છે. પોલીસ અધિક્ષક એહતેશામ વકારીબે જણાવ્યું કે આ ગુનેગારોએ દેશભરમાં એક સમૂહ બનાવ્યું છે. આ સમૂહે સહકારી સરકારી બેંક ખાતામાંથી ડેટાનો દુરુપયોગ અને ઉલ્લંઘન કરીને 10 કરોડ રૂપિયાથી વધુની સાયબર છેતરપિંડી કરી છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. પુરુષ હોકી ઇન્ડિયા લીગમાં આજે સાંજે ઓડિશાના રાઉરકેલામાં શ્રાચી રાઢ બંગાલ ટાઇગર્સ દિલ્હી એસજી પાઇપર્સ સામે રમશે. આ મેચ સાંજે 6 વાગે શરૂ થશે. અન્ય એક મેચમાં જેએસડબલ્યુ સુરમા હોકી ક્લબ અને વેદાંત કલિંગા લાઇન્સર્સ સામસામે હશે. આ મેચ રાત્રે 8:15 વાગે રમાશે. મહિલા લીગમાં ગઈકાલે રાંચીમાં ઓડિશા વોરિયર્સે ફાઇનલમાં જેએસડબલ્યુ સુરમા હોકી ક્લબ સામે 2-1થી જીત નોંધાવી મહિલા હોકી ઇન્ડિયા લીગની પહેલી આવૃત્તિનો ખિતાબ જીત્યો છે. દરમિયાન ઋતુજા દાદાસો પિસિલને પ્લેયર ઓફ the match અને જેએસડબલ્યુ સુરમા હોકી ક્લબના જ્યોતિને પ્લેયર ઓફ the tournament તરીકે પસંદ કરાયા હતા. હવામાન વિભાગે આજે હિમાચલ પ્રદેશ, રાજસ્થાન અને પંજાબમાં શીતલહેર રહેવાની આગાહી વ્યક્ત કરી છે, જ્યારે ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 2 દિવસ સુધી સવારે અને રાત્રિના સમયે ગાઢ ધુમ્મસ રહેવાની પણ શક્યતા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં NCCની વાર્ષિક રેલીને સંબોધિત કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી સંયુક્ત આરબ અમીરાતના 3 દિવસના પ્રવાસે જશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું, બદલતા ભારતમાં સંશોધન અને નવીનતાને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પ્રયાગરાજના મહાકુંભ પહોંચ્યા, સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી. આમ આદમી પાર્ટીએ આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો અને પુરુષ હોકી ઇન્ડિયા લીગમાં આજે ઓડિશામાં શ્રાચી રાઢ બંગાલ ટાઈગર્સ દિલ્હી SG પાઇપર્સ સામે રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.